સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આધાર EKYCને લઈને સફળ કામગીરી. પોસ્ટ ઓફિસોમાં 240 જેટલા આધાર કેન્દ્રો શરૂ કરાયા. સફળ કામગીરી કરવા બદલ કલેક્ટરના હસ્તે સન્માન કરાયું. આધાર નોંધણીમાં સુરેન્દ્રનગર જિલ્લો ગુજરાતમાં પ્રથમ સ્થાને છે. સુપ્રિટેન્ડન્ટ અને બેંક મેનેજરનું કરવામાં આવ્યું હતું સન્માન.
કલેક્ટર સાહેબ તરફથી અમને જે પ્રશસ્તિ પત્ર મળવામાં આવ્યો છે, એ પત્રના આધારે જે અમે સુરેન્દ્રનગર જિલ્લો જે ગુજરાતના અંદર પ્રથમ ક્રમાંકે આવ્યો છે, તેનું મુખ્ય કારણ અમારી પાસે પહેલાં યુઆઈડીની એક્ઝામ માટે ખાલી અમારી પાસે 10-40 જ યુઝર આઈડીઓ હતા, પરંતુ અમે જોતા કે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાના અંદર એની જરૂરિયાત ઘણી છે, તો અમે 210થી વધારે એક્ઝામ યુઆઈડીની અપાવીને અમે વધુમાં વધુ EKYC, Aadhaar updation, mobile updation એ બધું શરૂ કર્યું. અને અમે દરેક અમારી જે ટીમ હતી, IPPB manager, sub divisional head, ME અને વર્ક ટીમથી અમે આ ગુજરાતના અંદર 64,761 ટ્રાન્ઝેક્શન કરીને અમે ગુજરાતના અંદર પ્રથમ સ્થાન મેળવ્યું છે.